નમસ્કાર મિત્રો, જુનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ Haresh Savaliyaની PASA હેઠળ ધરપકડ કેમ કરવામાં આવી? Prevention of anti social activity act હેઠળ આ આમ આદમી પાર્ટીના પ્રમુખ કઈ રીતે આવી ગયા? આની અસર આમ આદમી પાર્ટીને કેટલી થઈ શકે, ગોપાલ ઇટાલિયાને કેટલી થઈ શકે? વિસ્તારથી વાત કરું. Haresh Savaliya જુનાગઢ જિલ્લા પ્રમુખ છે, પરંતુ ગોપાલ ઇટાલિયાના ખૂબ નજીકના છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ખૂબ મદદ કરેલી છે. ગોપાલ ઇટાલિયાથી ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા બન્યા, આ વચ્ચે Haresh Savaliyaનો સિંહ ફાળો છે. Visavadar માં, ભેસાણમાં એમણે પેટા ચૂંટણીમાં ખૂબ પ્રચાર કર્યો અને ગોપાલ ઈટાલિયા માટે ખૂબ મહેનત કરી. ગોપાલ ઈટાલિયા જીત્યા ત્યારબાદ પણ તેને તેનો આભાર માન્યો હતો અને કહ્યું હતું Haresh Savaliyaએ કેટલી મહેનત કરી છે. પરંતુ Haresh Savaliya થોડા સમય પહેલા Visavadar માં મગફળી કેન્દ્રની બબાલ સામે આવી હતી. તેના પર એટ્રોસિટી, છેડતી સહિતના ગુનાઓ દાખલ થયા હતા, જેલમાં ગયા હતા અને જેલમાં પણ ઘર્ષણ થયું હોય અન્ય વ્યક્તિ સાથે તેવા પણ સમાચાર આપણને મળ્યા હતા. જોકે તેના પર હત્યાના પ્રયાસ જેવી બીએનએસ 109ની પણ ધારા ઉમેરી દેવામાં આવી હતી. તેઓ બહાર આવ્યા, તેમને Visavadar માં પરવાનગી નહોતી, તેઓ ભેસાણમાં હતા અને 2 દિવસમાં ફરી તેને ભેસાણથી ઉપાડી લેવામાં આવ્યા છે. PASA હેઠળ તેની ધરપકડ કરી લેવામાં આવી છે. Haresh Savaliya હવે જેલમાં છે, સાબરમતી જેલમાં છે અમદાવાદની, પરંતુ તેની અસર Visavadar માં મોટી થઈ શકે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક છે. જે વ્યક્તિએ વિસ્તારનો ખૂબ જાણીતો ચહેરો અને જે વિસ્તારને ખૂબ સારી રીતે જાણકાર, રાજનીતિથી લઈને સામાજિક રીતે ખૂબ એ વિસ્તારમાં એક્ટિવ, તે જેલમાં જાય તો આવનારી ચૂંટણીમાં બેશક આમ આદમી પાર્ટીને થોડી ઘણી ઉણપ વર્તાય એ સ્વાભાવિક છે. તેનાથી પણ વધુ 2027ની ચૂંટણીના હજુ લાંબો સમય નથી. હજુ હમણાં તમને વાત જ કરી હતી કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હર્ષદભાઈ રીબડિયાના ઘરે પ્રસંગ હતો અને ગયા હતા, અને જે બાદ આ સમાચાર પણ સામે આવ્યા છે. કહેવાનો મારો અર્થ એ છે કે Visavadar માં ભારતીય જનતા પાર્ટી વિશેષ ધ્યાન આપી રહી છે, કારણ કે 2027માં ત્રિપાખીયો જંગ થશે તો તેમાં આમ આદમી પાર્ટી તરફથી કદાચ સીએમ ફેસ gopal italia હોઈ શકે છે. ભારતીય જનતા પાર્ટી તેવું પણ વિચારે કે તેની જ વિધાનસભાને એટલી ટફ કરી દઈએ, એટલી મુશ્કેલ કરી દઈએ કે આમ આદમી પાર્ટીના એ મોટા નેતા છે એ બીજે પ્રચાર કરવા જાય એની કરતાં પોતાની જ બેઠકમાં ચિંતામાં પડ્યા રહે અને બીજી બેઠકોમાં આમ આદમી પાર્ટીથી કોંગ્રેસ હોય કે ભાજપ હોય ને થોડી મુશ્કેલી ઓછી રહે. જો તમે ભારતીય જનતા પાર્ટીને આમ તો આમ આદમી પાર્ટીથી ફાયદો છે, પરંતુ બહુ વધારે એક્ટિવ થાય ને ઓવરટેક કરવાની વાત આવે ને તો પછી ભારતીય જનતા પાર્ટી એલર્ટ થઈ જાય છે. એક હદ સુધી એક્ટિવ હોય ને એક હદ સુધી આંદોલન કરે, વાત કરે તો પછી એ કોંગ્રેસને નુકસાન થઈ રહ્યું છે. અને તમે જુઓ કે અલગ અલગ વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર આજુબાજુ રહેલો હોય, પરંતુ કોંગ્રેસનો વોટ શેર આમ આદમી પાર્ટીના આવવાથી નીચે ગયો છે. અને ઓવરઓલ તમે વોટ શેર જુઓ 2022નો અને 2017નો, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપનો, આમ આદમી પાર્ટી તો 17માં હતી નહીં, કોંગ્રેસ ભાજપનો 17માં અને 22માં, તો તમને તેનું ખ્યાલ આવી જશે. પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માથે છે, ઉપરથી Haresh Savaliya વિસ્તારનો ખૂબ જ દોડતો ચહેરો હતો, PASA હેઠળ તેમની ધરપકડ કરવામાં આવી છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. ગોપાલ ઇટાલિયાએ પણ આ બાબતે વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે આ પ્રકારે ફટાફટ એક પછી એક ફરિયાદ દાખલ કરવામાં આવે ને પછી જેલમાં નાખવામાં આવે. પ્રવીણભાઈ રામ હોય, રાજુભાઈ કરપડા હોય, તેની પણ તેમણે વાત કરી હતી. અને શ્રવણ જોશી જે સુરતના છે તેના વાત સાથે પણ તેમણે એક ઉદાહરણ આપ્યું હતું. અને જે PASA હેઠળ ધરપકડ કરવામાં આવી છે, સમાજ માટે જે વ્યક્તિ ખતરનાક હોય, એ પછી બુટલેગર હોય, ડ્રગ્સ વેચતો હોય, જુગારધામ ચલાવતો હોય, કોઈનું જાતીય શોષણ કર્યું હોય, PASA હેઠળ નાખવામાં આવતા હોય છે. અને Haresh Savaliya ને પણ હવે સમાજ માટે ખતરનાક ગણવામાં આવી રહ્યા છે. આપનું શું માનવું છે? કોમેન્ટ બોક્સમાં લખજો. શું ખરા અર્થમાં Haresh Savaliya આ સમાજમાં રહેવાને લાયક નથી કે પછી આની પાછળ રાજકીય કાવા દાવા ચાલી રહ્યા છે? ખેર, જે કંઈ પણ હોય આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.